ખટક રાખ લે, હજુ આખા ખેતરમાં હાથ.
અરે કાકા કંટાળ્યા, આ તો કેટલું બધું થયું હોય યાર.
હા, એટલે મેં તો વાયું નહીં.
ઓવો તો તમે એવું આવ્યું તાન? હા,
હા, મેં તો કપાવા આયા હતા, પણ આ બધું શિખર ચોહી કોઈ ખબર પડતી નહીં.
તમે દવા બવા છોડતા નહીં, નીમ નીમ રાખો પછી આવું જ થાય.
અલે દવાઈ નહીં જતું લે, આ કીધું તો ખરું યાર.
લ્યો હું તો ઘેર જાઉં, હું તો થાકી રહ્યો હવે, નહીં ને જોઈ ઉકેરવાનો કહલું.
ઓહો, એક તો આયા હમણાં ને.
એ થાક લાગ્યો છે એવું કહલું હો.
હા, તો એક કામ કર, ઘેર જવું હોય ને તો પેલી બાજુ રોજરો આવ્યો ને શેક આખો મેલ લે, બીજી શેમમાં જઈ.
હા, એમ તો હાલ જ મેં લેવું કાકા ભાઈ.
હા, એમ તો હવે હું તને ધોળ છે, બધો ધોળાઈ જાય. ખેતરમાં પહાડ તો તારા પગ ભાજી નાખશે પેલા. હું ધોળાવજો આમાં કહો. હેડ હવે મને ઘરે જવા દે, આવશે તો દોરાય અમે કંટાળો જ આવ્યો.
હું આવ્યું? અલે આ નારિયેળ જેવું, નારિયેળ જ છે. આ પગમાં આવ્યું, ફૂટતું ચમ નહીં પણ. અલે આ તારી આ તો હોના જેવું નીકળે, હોનાનું તો નહીં. અલે આ તારી આ તો મંદિર હ, નારિયેળ તો હોનાનું હ. અલે આ તારી આ પૈણાયું હ, માતાજીનું લાગે. ફોટો પાડ્યા છે ઓમ સેલ્ફી પાડો. દેવા દે હોય, માતાજીનું લાગે. મને તો ઘેર જવા દે હવે, થાચી રહ્યો, રોજરા તો જતો રહ્યો. મને તો હવે સ્ટેટસ બી દેવા દે. અરે પણ આપણને ચો લગતા આવડે. સોનાનું નારીયેળ હવે મને તો ભૂરિયાના કચ્ચા બેન મેકલી દેવા દે, કે આવા થાય કે હોનાનું નારિયેળ કહેવાય. ને જતું રહ્યું. હવે ઘરે જવા દે. લુકડો એ ચેવો થયો, હું તો પડ્યો ગાળામાં એકદમ જઈ નહીં નાખું. કાકોને બૂમ પાડશે કે રોજરો દ્વારા મેકલ્યો તો તાન લુકડો બગાડીને આવ્યો. એ ચોકા નહીં દોરાવતો તો રોજરો. એટલે કાકા, એટલે કાકો ઘરે નાઈ ગયા. કાકો હારે હોત તો સારું, શેતરમાં હોત સારું હતું, હારે લઈ જોત તો હોનાનું નારિયેળ બતાવો. તીયન જિંદગીમાં કદી હોનાનું નારિયેળ નહીં પાડ્યું હોય, પણ ફોટા પાડે તો ઘેર જઈને બતાવી દેવું ફોટા. આવતા આવતા થાચી રહ્યો ગારાનો એક તો.
લે પિન્ટુ, તું એ પેલું સ્ટેટસમાં શું મેલ્યું તું, પેલું હોના નારિયેલ જેવું?
હા, અલે એ હોનાનું નારિયેળ હતું, મેં તો ફોટા નતા મેકલ્યા.
મેં એ ફોટા તો જોયા હતા,
એ હોનાનું નારિયેળ હતું તને.
તપા વેચી માર્યું હોય તો.
અરે એમ ના વેકાય તો માતાજીનું હતું. ઈકન હું માતાજીને મેલીને આવ્યો ઈકન.
હા હેડ ના.
અલે તારી આ પિન્ટુએ મને મોકલ્યો હું હા હોના જેવું હો. એટલે આ તારી હોના નારિયેળ હતો. મને જવા દે પિન્ટુ જોડે. પિન્ટુ, એ પિન્ટુ,
હા,
હા તી મને મોકલ્યું હા.
અને એ તો હોનાનું નારિયેળ હતું, ફોટો મેકલ્યો તને મેં.
આને આવો ચોય થઈને આવ્યો તું?
અલે આ તો મારા કાકાએ રોજરો ના હવારમાં મેકલ્યો તો ભય પડ્યો તો ઈકન.
તે નારિયેલ ચો જ્યું?
નારિયેળ તો ઈકન મેલીને આવતો રે હું.
એટલે હોનાનું હતું?
અલે હોનાનું હતું, મંદિર જેવું કોક હતું ને, ચપણ્યું ને પડ્યું હતું, તે મેલીને આવતો રે હું તો.
એટલે તારી લેતું ના હોય
અરે ના લેવાય ને તો પછી મારા કાકો મારે મને.
ના, મારા મન આ લીધું હોય તો લઈને
પણ એમ ના લાવાય ને પછી માતાજી ઈકન મંદિર જેવું કોક હતું, ચપણ્યું ને પડ્યું હતું ઈકન.
એ તો તો ના લવાય હો આપણે.
ના ના પછી મારા કાકો મારે કે કીધા કે હું લે લઈને આવતા રહ્યા.
હા હેર.
કાકો છો છે. એટલે કાકા, ઓ કાકા, એટલે કાકા,
એટલે તું દોડ, અલે માટી માટી ચોય થઈને આવ્યો તું?
કોની બતાવજો, કોની બતાવો.
હા, એટલે તું મારો સાહેબી
અલે આ જોજો જેવું તેવું.
તે ચમ આવું બધું આ રોજ રોજ પાટું મેલી ખૂટતા નહીં
અરે રોજ રોજ પાટું નહીં મેલ્યું યાર, ભય પડ્યો તો ગારામ.
તને તો પાડતો તાન.
કાકા એક વાત કહું, મને હોનાનું નારિયેળ મળ્યું, હોનાનું નારિયેળ મળ્યું.
હા, કદી જોયું?
અરે મુએ તો જોયું, તમે તમારી જિંદગીમાં નહીં જોયું હોય.
ચોય લાવ્યો
પાડે બતાવું તમને,
ફોનાનો? મન તો યાર મોનામાં નહીં આવતું.
આમ જુઓ ખાલી
લે તન
જુઓ.
આ કોકનો ફોટો લઈને આવ્યો યાર તું.
અલ્યા આમ જુઓ, આ વીડિયો નહીં ઉતાર્યો આખો મુએ, જુઓ આ નહીં વીડિયો ઉતાર્યો,
આ તો લે ખાલી તું આમ આમ ફોન લઈ કરી, મને તો ખબર પડતી.
પણ આ ફોટો જોયા, આ નહીં
લે લાગત હોનાનું, પણ તું મૂર્ખા જેવો તાર લઈ ઘેર ના આવતું રહ્યા તાર.
હોનાનું જ છે. અહીંયા આ જો મુએ આમ ગયું ને તે આવું નીકળી તું અંદર, આવો કલર નીકળી તું.
એટલે વાત તો સાચી છે. ચોકર પડી તું
એ આપણા પેલા શેતર નતું એ કે હું રોજરો દોરાવા ગયો, એ પેલી પેલી જાળી જેવું નતું, ખબર હે?
ઓહો ઓહો.
એ ચાલી નો ઈકન વારના ઈકન જ હતું. પણ હા ને એક કામ કરો, તમે પેલા ફુવાજીને ફોન કરો, આપણે બાધા ચાલુ હોય.
અલે વાત તો સાચી તારી નહીં, ચોક માતાજીનું હોય તો આપણે કો.
એ એ ઈકન આમ ઈટો ને એવું પડ્યું તું, જપાન્યું હતું.
વાત સાચી, વાત સાચી. બધું હતું.
ઓવો ઈકન હતું બધું, તમે જ હું મેલીને આવતો રહ્યો.
હાલ જ હું ફોન કરું છું. લગા
ફુવાજી
પોપટલાલ, પોપટલાલ.
લ્યો, રિંગ વાગો.
હેલો,
આનો
ગફુરભા બોલ, ગફુરભા.
જય માતાજી, જય માતાજી. હા ગાફુબા મોનો.
અમારા છોકરો હે ને તે જે તો ખેતરમાં ને તે એને સોના નારિયેળમાં લીધું.
હા, અરે તમારા છોકરાને આપજો.
હા, ચાલુ રાખો.
હાલો. હા, અલ્યા મૂર્ખા, લઈને ના આવતું રે બધા તારે. હું એ ફોટા પાડ્યા હતા, વીડિયો ઉતાર્યો તો. અલે હવે એ તો માટી થઈ ગયું હશે. હા, ચમ માટી થઈ ગયું હશે તે? અરે કાકા, આ તો કે માટી થઈ ગયું હશે એમ કે વાત કરજો.
હા, હો ગયો, હો ગયો.
અલે હવે ના રે, તો યાર માટી થઈ ગયું હશે.
હોય માટી થતું હશે યાર.
હા, તમે એક કામ કરો, તમે ઈકન જો હવે કોઈ લઈને ના જતા, એકલા જજો.
હાલ જ અમે જઈએ, તમે મેલો ફોન.
શું કીધું કાકા?
અલે આ તો ભુવાજી તો યાર મૂર્ખાજી વાતો કરે કે માટી થઈ જશે.
ના થાય માટી તો હું હાલ જ મેલીને આવ્યો. હું
એક કામ કર, આપણે જ્યાં પાન ત્યાં જ્યાં જઈએ બાઈક લે.
હાલ હેડો છે, ચાના પર લઈ જઈએ.
ઓ હા લે, હું ચપ્પલ પહેરી.
હેડો.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.